વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના બનવા પામી હતી. નરોડા રોડ પર આવેલ અશોક મિલની ચાલીમાં સસરાએ જમાઈનું કાસળ કાઢી નાખ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને શહેર કોટડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નરોડા રોડ ઉપર આવેલ અશોક મિલની ચાલીમાં હત્યાની ચકચારી ઘટના બનવા પામી હતી. દીકરીને વારંવાર હેરાન પરેશાન કરનાર મહેન્દ્ર પરમારની સસરા વિનુભાઈ ડોડિયાએ ઘાત નરોડા રોડ ઉપર આવેલ અશોક મિલની ચાલીમાં હત્યાની ચકચારી ઘટના બનવા પામી હતી. દીકરીને વારંવાર હેરાન પરેશાન કરનાર મહેન્દ્ર પરમારની સસરા વિનુભાઈ ડોડિયાએ ઘાતકી હત્યા કરી હતી. જમાઈ અવારનવાર સાસરીમાં આવીને દીકરી સાથે ઘર કંકાસ કરતા હતા, જેનાથી કંટાળી જઈ સસરાએ જમાઈનું કાસળ કાઢી નાખ્યું હતું.
આજરોજ બપોરના પોણા બે વાગ્યાની આસપાસ કંટ્રોલ રૂમમાં કોઈ ફોન આવેલો અને ફોન પર એવું જણાવેલ કે જીતેન્દ્રભાઈ મોહનભાઈ ડોડિયા છે તેમ બેભાન અવસ્થામાં અશોક મિલની ચાલીના અંદર પડેલા છે. એવો મેસેજ આવતા તાત્કાલિક મારા ઇન્વેના માણસો તથા ડિસ્ટાફ તથા હું પોતે અમે બધા ત્યાં પહોંચી ગયેલા અને જઈને જોતા જીતેન્દ્રભાઈ ઉર્ફે જીગો મોહનભાઈ ડોડિયા ઉંમર ઉંમર વર્ષ બત્રીસ વાળો મરણ ગયેલ હાલતમાં ત્યાં પડેલ હતા, જેમને એકસો આઠ બોલાવેલ અને એકસો આઠ એમને મૃત જાહેર કરેલ હોય, જેથી અમે તપાસ તજવીજ હાથ ધરેલ. બાદમાં જે મરણ જનાર છે તેમના માતા છે ત્યાં આવતા તેઓએ એમના સાસરી પક્ષના લોકો વિરુદ્ધ આજે હત્યાનો ગુનો નોંધાવેલ છે, જે બાબતની તપાસ તજવીજ ચાલુમાં છે.
શહેર કોટડા પોલીસે હત્યાની ઘટનાને પગલે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈ તપાસ હાથ ધરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે સસરાએ જમાઈનું કાસળ કાઢી નાખ્યું હતું. પોલીસે મહેન્દ્ર પરમારના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને હત્યાના ગુનામાં સસરા વિનુભાઈ ડોડિયાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી. કેમેરામેન અજય નિલેવાર સાથે દીપક મકવાણા, અમદાવાદ.
પાટણના શંખેશ્વર તાલુકામાં આવેલ ધનોરા ગામે એક ચકચારી ઘટના સામે આવી છે. અહીં એક પુત્ર વધુએ સસરા અને દિયરને જમવામાં ઝેર આપી દેતા દિયર મહાદેવ